મોરબી જિલ્લાના હળવદ તાલુકાના જૂના દેવળિયા ગામની સીમમાં કપાસના વાવેતરમાં બિયરના ડબલા છુપાવવામાં આવ્યા હોવાની બાતમીના આધારે મોરબી એલસીબીએ દરોડો પાડીને બિયરના 35 ડબલા કબજે કર્યા હતા. જોકે આરોપી હાજર મળી ન આવ્યો હતો. પ્રાપ્ત વિગતો મુજબ, મોરબી એલસીબીની ટીમને બાતમી મળી હતી કે જૂના દેવળિયા ગામે પઢરકા તરીકે ઓળખાતી સીમમાં આરોપી લકીરાજસિંહ ઉર્ફે કાનભા ભરતસિંહ પરમાર નામના શખ્સે કપાસના વાવેતરમાં બિયરનો જથ્થો ખાડામાં છુપાવ્યો હતો. ત્યારે બાતમીના આધારે દરોડો પાડીને કિંગફિશર બ્રાન્ડના બિયરના 35 ટીન કિંમત રૂપિયા 3500 કબજે કર્યા હતા. જો કે દરોડો દરમિયાન આરોપી લકીરાજસિંહ ઉર્ફે કાનભા હાજર મળી ન આવતા એલસીબીની ટીમે આરોપીએ ફરાર દર્શાવી હળવદ પોલીસ મથકમાં પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો રજીસ્ટર કર્યો છે.